Hello guys, welcome back to the Vishal mini vlog. તો આજે પોપટ થઈ ગયો હવાર હવારમાં. અમે ઉઠી ગયા ને તો પપ્પા નાસ્તો કરવા જ લઈ ગયો. શું કરવા? આજે વાર આવે તો છે નાસ્તો.
બાયગન.
નહીં ખબર લે. હાલે ને, કેમ ના હાલે? અમે એટલે વહેલા ઉઠી ગયા તો કોઈ ખબર જ નહીં કે મારું તો ઉઠતું જ નહીં. ફોને નહીં આવ્યો. હમણાં ફોન કરું સાહેબ.
આલુ છે ને ચાલો.
હે?
આલુ છે ને ચાલો.
ના ના, હાલ છે ને ટાઈમ થોડો આમ તો. જો બધા ઊંઘે છે અને બધા કન્ફ્યુઝ છે. અહીંયા બી ગાઈસ બધા ઊંઘે છે. બધા પર ઊંઘમાં છે.
તો હવે આપણે નાસ્તો કરવા જઈએ છીએ. અડધા પહોંચી ગયા છે અને અડધા હવે હજુ આવી રહ્યા છે. જોઈ શકો છો, હજુ બધા આવી રહ્યા છે. તો હવે અમે નીચે ગયા તો અહીંયા ડેકોરેશનનું કામ ચાલતું હતું અને માસી થોડું કામ કરી હતા સાફ સફાઈનું. પછી અમે દૂધ એન્ડ ચાય.
रुको जरा, सबर करो।
ફ્રેન્ડે મને જોઈ શકો છો.
बोला धक्का मुक्की नहीं करने।
પછી નાસ્તો કરવા બેઠા તો ફરસી પૂરી, ચાય, દૂધ હતું. પછી નાસ્તો કરીને પાછા હોસ્ટેલ. હોસ્ટેલ જઈને હવે થોડો આરામ લેવાની જરૂર છે, તો અમે આરામ પર ચડી ગયા છે અને હવે થોડી વારમાં નાહી ધોઈને ફ્રેશ થઈશું.
खुद देखो, ये देखो।
જો હું તૈયાર થઈ ગયો અને હવે ગણપતિ સ્થાપનામાં ફૂલ જવાની તૈયારી છે, તો અમારો મિત્ર મંડળ આવે એટલે જઈએ.
है मुझसे कोई स्मार्ट?
તો અમારું મિત્ર મંડળ ભેગું થઈ ગયું અને હવે એકદમ રેડી, ફૂલ સેટઅપ. અને આ જો અમે થોડી વાર કૂતરા જોડે રમ્યા એન્ડ પછી પાછા મિત્ર મંડળો ઝુંડ બનાવીને એક ગ્રુપ, બે ગ્રુપ, ત્રણ ગ્રુપ એમ ફરતા હતા.
कौन है ये लोग? कहाँ से आते हैं ये?
અને પછી અમે ગણપતિ લઈ આવ્યા ઓફિસમાંથી અને એના ભેગા ભેગા પછી એના જે ડેકોરેશન કર્યું હતું ત્યાં લઈ જવામાં આવ્યા અને પછી એનું સરસ રીતે અમે સ્થાપના કરી. અમારા ફ્રેન્ડ્સ લોકો બી આવ્યા હતા. તો મસ્ત હવે જોઈ શકો તમે, મસ્ત અમે બેસાડી રહ્યા છીએ ગણપતિ દાદાને. અને બેસાડ્યા બાદ થોડી આરતી થવાની હતી, તો એ આરતી થશે. તો જોઈ શકો છો, આમ બધા આરતી, મસ્ત આરતીનો આનંદ લેતા હતા. આરતી કર્યા બાદ ગરબાનો પ્રોગ્રામ. તો જો કેવા મોજ કરી રહ્યા છે અમારા મિત્રો અને અમે. અને આ જો અમારા ગણપતિ દાદા, તો તમે દર્શન કરી લો. પછી અમારો જમવાનો ટાઈમ થઈ ગયો, તો અમે અમારા મિત્રો સાથે જમવા માટે રસોડામાં ગયા. તો આજે કઢી ભાત બનાવ્યા હતા અને આ મિત્રો બધા જમી રહ્યા છે.
पहले लोगों को हराम की खाने की आदत पड़।
હેલો ગાઈસ, તો અમે જમીને આવી ગયા છે. મેહુલભાઈ આરામ પર, અંકુરભાઈ બી આરામ પર. હવે આપણો વારો છે, આપણે બી સુઈ જઈશું હવે થોડી વાર. અને આજનો વ્લોગ અહીં જ અંત કરીશ, અંત અંત કરીશું. અને તમારે અમારા ગુજરાતી વ્લોગ જોવા હોય તો અમને ફોલો કરી લેજો. ટાટા, bye bye.